નમસ્કાર મિત્રો, ધોરણ બાર પછી કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા માટે ગુજરાતની બાર જેટલી યુનિવર્સિટીઓના પ્રવેશ પ્રક્રિયાના ફોર્મ જીકાસની website G C S dot G U J G O V dot E D U dot in પર આજથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. જેમણે ધોરણ બાર પાસ કરી દીધું હોય અથવા આ આ વર્ષે અથવા આ પહેલાં પાસ કર્યું હોય, એમને ફરજિયાત આ વર્ષે જીકાસની વેબસાઇટ પર ફોર્મ ભરવાનું છે. તારીખ નવ પાંચ બે હજાર પચીસથી તારીખ અઢાર પાંચ બે હજાર પચીસ સુધી તેના ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. અત્યાર સુધી જેમણે રજિસ્ટ્રેશન કર્યું હોય તેમને ફૂલ ફોર્મ ફિલઅપ કરીને વીસ તારીખ પહેલાં જે તે નજીકના હેલ્પ સેન્ટર પર વેરીફાઈ કરવાનું રહેશે. વેરિફિકેશન માટે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને જવાનું છે. ત્યારબાદ પ્રથમ રાઉન્ડ મુકાશે. તેનું વિગતવાર ટાઈમ ટેબલ અથવા જે શિડ્યુલ છે એ જીકાસની વેબસાઇટ પર મુકાઈ ગયું છે. જેવું કે તમે જોઈ રહ્યા છો, તારીખ નવ પાંચ બે હજાર પચીસથી અઢાર પાંચ બે હજાર પચીસ સુધી રજિસ્ટ્રેશન થશે. એમાં તમારે બધી ફૂલ ફોર્મ ફિલઅપ કરીને વીસ તારીખ સુધીમાં જીકાસના જે નજીક નજીકના હેલ્પ સેન્ટર આપેલા છે ત્યાં તમારે વેરિફિકેશન કરાવવું પડશે. વેરિફિકેશન માટે તમારા ઓરિજિનલ પ્રમાણપત્રો લેતા જજો. ત્યારબાદ પ્રથમ રાઉન્ડ છવ્વીસથી અઠ્યાવીસ સુધીમાં આવશે. એમાં વિદ્યાર્થીના પોતાના ડેશબોર્ડમાં જે કોલેજ સિલેક્ટ કરેલી છે એમાં કેટલામો રેન્ક છે અથવા તમારું જે કોલેજમાં પ્રવેશ મળ્યો છે તેમાં તમારે પસંદગી કરવાની છે. તેમાં પણ તમારે ઓરિજિનલ પ્રમાણપત્ર લઈને જવું પડશે. સૌથી અગત્યનું, જ્યારે તમે એડમિશન મેળવશો ત્યારે તમારા કન્ફર્મેશન માટે તમે જે રજિસ્ટ્રેશનમાં રજિસ્ટ્રેશન કરતી વખતે મોબાઈલ નંબર જે આપેલો છે તેના પર ઓટીપી આવશે, ત્યારબાદ જ તમારું ઓટીપીથી એડમિશન કન્ફર્મ થશે. આવી રીતે બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ અને ચોથો રાઉન્ડ ક્રમાનુસાર ચાલશે. એટલે તમારે જીકાસની વેબસાઇટ પર તમારે જોતા રહેવું પડશે. જીકાસની વેબસાઇટ આગળ મેં કહ્યું તેમ G C A S dot G U J G O V dot E D U dot in, એના પર તમારે રજિસ્ટ્રેશન કરવાનું હશે. જો રજિસ્ટ્રેશન કર્યું હશે તો અહીંયા ઓલરેડી રજિસ્ટર્ડ તમારો એપ્લિકેશન આઈડી પાસવર્ડ નાખીને આખું ફોર્મ ફિલઅપ કરવાનું છે.
ના કર્યું હોય તો એપ્લાય નાવ પરથી રજિસ્ટ્રેશન કરીને આખું ફોર્મ ફિલઅપ કરીને હેલ્પ સેન્ટરમાં વેરિફિકેશન કરાવી દેવું. માહિતી ગમી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, મિત્રો સાથે શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. આવી જ માહિતી આગળ લાવતો રહીશ, ત્યાં સુધી ધ્યાન રાખજો. મળીએ, જય હિન્દ.